નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીના વિજલપોર શિવાજી ચોક ખાતેથી 174 જલાલપુર વિધાનસભા અને 175 નવસારી વિધાનસભાના મહિલા મોરચા દ્વારા એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને નામ આપવામાં આવ્યું હતું નારી શક્તિ વંદન કાર્યક્રમ. જી હા, નારી શક્તિને ઉજાગર કરવાની ભાવનાથી જલાલપુર અને નવસારી આમ બે વિધાનસભા એટલે કે 174 અને 175 અંતર્ગત મહિલા મોરચા દ્વારા આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રા વિજલપુર શિવાજી ચોક ખાતેથી પ્રારંભ થઈ હતી અને પદયાત્રા સ્વરૂપે નવસારી વિજલપુર નગરપાલિકા ખાતે આવી અને એનું સમાપન થયું હતું, જેની અંદર મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌ કોઈએ સરસ મજાની ટોપી અને ખેસની સાથે નારી શક્તિ વંદનાનો કાર્યક્રમનું બેનર લઈ અને પદયાત્રા શરૂ કરી હતી. તો આ નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મંત્રી શીતલબેન સોની શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે આખા ભારતમાં નારી શક્તિ વંદનના કાર્યક્રમો થઈ રહ્યા છે. માત્ર ગુજરાત જ નહીં, પરંતુ આખા ભારતમાં 8 માર્ચે મહિલા જે વુમન્સ ડે છે, એ વુમન્સ ડેના એકોર્ડિંગ આજે બધા જ રાજ્યોમાં નારી શક્તિ વંદનના કાર્યક્રમ થઈ રહ્યા છે. આજે પદયાત્રા, ઘણી જગ્યાએ બાઇક રેલી, આવી રીતે અલગ અલગ થીમ પર બહેનો જ્યારે રસ્તા પર આવે છે અને સશક્તિકરણની વાતો કરે છે. મોદી સાહેબ દ્વારા એમના શાસનમાં જે મહિલાઓને જે અનુકૂળ વાતાવરણ મળ્યું છે અને જેના થકી તેઓ પગભર થઈ છે, આજે સમાજમાં એક ઉચ્ચ સ્થાન પર આવી રહી છે. સશક્તિકરણની જો માત્ર વાતો નહીં, પરંતુ ખરા અર્થમાં જો ચરિતાર્થ કર્યું હોય તો મોદી સાહેબની સરકાર છે. અને મોદી સાહેબની વાત કહેવાય છે કે ભાઈ, મોદી સાહેબ જે કહે છે એ કરે છે. અને ખરા અર્થમાં મહિલા સશક્તિકરણની વાત અત્યારે અમે જો કહીએ તો એમના રાજમાં દરેક મહિલાઓ સુશિક્ષિત છે, સુરક્ષિત છે અને સશક્ત છે. એટલે આજે અમે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને નારી શક્તિ વંદન દ્વારા અમે આવનાર સમયમાં ફરી અમારે ભારતનું સુકાન અમારા મોદી સાહેબના હાથમાં જાય એના માટેની અમે એક આ લોકજાગૃતિ માટેની કે નારી શક્તિ વંદનનો એક કાર્યક્રમ છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
આ પદયાત્રા નવસારીના પ્રદેશ મંત્રી કે જેઓ પોતે નવસારીની દીકરી છે, વહુ છે, એવા શીતલબેન સોનીની અધ્યક્ષતાની અંદર આ પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા મોરચાના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ બહેનોએ ભેગા મળી અને ઘણા બધા સૂત્રોચ્ચાર કર્યા હતા, જેની અંદર "પાટીલજી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, અબ કી બાર 400 કે પાર" વગેરે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. અને આ પ્રમાણે સૌ ભેગા મળી અને વિજલપુરથી નીકળી અને નવસારી વિજલપુર નગરપાલિકા ખાતે આવી અને રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. અંદાજિત 150થી વધુ મહિલાઓ આ કાર્યક્રમની અંદર જોડાયા હતા અને સૌ કોઈ ભેગા મળી અને ભર બપોરે 3 વાગ્યે આ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, તો પણ નારીની શક્તિ દેખાઈ રહી હતી અને તડકાની એમની જરાય ફિકર નહોતી અને સૌ કોઈ ભેગા મળી વિજલપુર સેવા ચોક ખાતે નીકળી અને નવસારી નગરપાલિકા ખાતે આવી અને રેલીને સમાપન કર્યું હતું. તો આ પ્રમાણે આજ રોજ 174 જલાલપુર અને 175 નવસારી વિધાનસભા અંતર્ગત નારી શક્તિ વંદન કાર્યક્રમ મહિલા મોરચા દ્વારા પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.